તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. કાનપુર વિવાદનો પડઘો અંકલેશ્વરમાં, મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના બેનર સાથે વિશાળ રેલીનું આયોજન. કાનપુર ઈદે મિલાદના પર્વ પર આઈ લવ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બેનર લગાવવા મામલે પોલીસ દ્વારા થયેલી કાર્યવાહીના વિરોધમાં દેશભરમાં ફેલાયેલા રોષનો પડઘો આજે અંકલેશ્વરમાં પણ જોવા મળ્યો હતો. મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને આઈ લવ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બેનરો સાથે શાંતિપૂર્ણ રેલી યોજીને પોતાનો વિરોધ અને નારાજગી વ્યક્ત કરી હતી. અંકલેશ્વરના સર્વોદય નગરથી શરૂ થયેલી આ રેલીમાં સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય કાનપુરની ઘટના સામે નારાજગી નોંધાવવાનો અને મુસ્લિમ સમાજની એકતા દર્શાવવાનો હતો. રેલીમાં નગરસેવક બખ્તિયાર ઉર્ફે બકો પટેલ, વસીમ ફડવાલા, તારિક શેખ, માજિદ પટેલ, મોહસિન મિર્ઝા, અકબર અલી શેખ, આકિબ મલેક સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રેલી શાંતિપૂર્ણ રીતે આગળ વધી હતી, પરંતુ જ્યારે તે ત્રણ રસ્તા સર્કલ ઉપર પહોંચી ત્યારે પોલીસ દ્વારા તેને અટકાવવામાં આવી હતી. આના કારણે થોડા સમય માટે માહોલ ગરમાયો હતો, પરંતુ મુસ્લિમ સમાજના આગેવાનો અને પોલીસ વચ્ચે સમજાવટ થતાં મામલો ઠારે પડ્યો હતો. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાવચેતીના ભાગરૂપે આ પગલું ભર્યું હતું. આ રેલીએ ભૂતપૂર્વ દર્શાવ્યું હતું કે કાનપુરની ઘટનાએ મુસ્લિમ સમાજમાં ભારે સંવેદનશીલતા ઊભી કરી છે અને સમાજ આ મુદ્દે શાંતિપૂર્ણ રીતે પોતાનો અવાજ ઉઠાવવા માટે પ્રતિબદ્ધ છે. આ રેલીએ સમાજની એકતા અને ભાઈચારાની ભાવનાને પણ મજબૂત બનાવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
हुजूर दोनों आका के सरदार नबी करीम आका नामदार फ़ख्र मौजूदा सैयदुल अंबिया अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में उनके नाम के ऊपर जो आपत्ति जता रहा है ये प्रशासन, उसका हम पुरजोश विरोध करते हैं। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम रहमतुल लिल मुस्लिमीन नहीं है, वो रहमतुल लिल आलमीन है। वो सिर्फ रहमत मुसलमानों के लिए बनकर नहीं आए हैं, वो पूरे आलम के लिए रहमत बन के आए हैं। और आज उनके नाम के ऊपर प्रशासन जिस प्रकार से आपत्ति जता रहा है, उसका हम पुरजोश विरोध करते हैं और हमारी आका की शान में किसी भी तरह की गुस्ताखी हम बर्दाश्त नहीं कर सकते। जय हिंद, जय भारत।